ભગવાને આપ્યું હોય તો ધર્મ માટે ખૂબ આપવું. વિદુર નીતિની બહુ સરસ વાત છે એક, કે જે માણસ પાસે બહુ પૈસા હોય છતાં ધર્માદામાં ક્યાંય આપે નહીં, અને જે માણસ હાવ ગરીબ હોય અને ભગવાનનું ભજન ન કરે, આનાથી મોટો અભાગ્યો જીવ જગતના ચોકમાં બીજો કોઈ ન હોઈ શકે. બાપા, એવી જ બીજી વાત, બહુ પૈસા હોય છતાંય ભગવાનનું ભજન કરે અને હાવ ગરીબ હોય છતાંય દાન કરે, આનાથી મોટો ભાગ્યશાળી જીવ જગતના ચોકમાં બીજો કોઈ ન હોઈ શકે. મારી પાસે 1 કરોડ રૂપિયા હોય, એક માણસ પાસે ખાલી 100 રૂપિયા હોય, એ 50 રૂપિયા દાનમાં આપે અને હું 1 લાખ દાનમાં આપું તો મારાથી ઓલો મોટો દાતાર છે. મેં 99 લાખ રાખીને 1 લાખ આપ્યા છે, ઓલાએ 50% આપી દીધા છે, એની ન્યા નોંધ થાય છે. ધર્મ માટે અત્યારે આપણે જાગવું જોઈએ, નકર વાવાઝોડાઓ બહુ આવી ગયા ચારે બાજુથી. આપણા બાળકોને સમજાવજો, કૃષ્ણ કોણ, રામ કોણ, શિવ કોણ, હનુમાન કોણ, આપણા પૂર્વજો કોણ, આ બધું નહીં સમજાવી તો ક્યાં નહીં રહેવા દઈએ એવું છે. આ બહુ જરૂરી છે. આપણે આ ખાલી કૂતરો ઇંગ્લિશ ખરીદવા જાય તો ઘણા હાથ હાથ પેઢીયું કઢવે છે કે આ કઈ મૂળ છે એમ. તો આપણા બાપ દાદાનું કાંઈ નહીં, એ પરંપરા જે ઉજળી છે એ પરંપરા જાળવાતી રહે કાયમના માટે. એક વાત વચ્ચે યાદ આવી, આપ બધા ભણેલ ગણેલ માણસો બધા મારી સામે બેઠા છે, સમજદાર વર્ગ છે, એટલે હું હમણાં હમણાં પ્રોગ્રામમાં કહેતો રહું છું, જ્યાં યુવાનો સુધી ખાસ, આજ મને યુવાનો ખૂબ સાંભળે એનો મને ગૌરવ છે. કેટલા યુવાનોએ રોતા રોતા મારી પાસે આવીને વ્યસન છોડી દીધા છે. હું ફલાણું કરતો તો આજથી બંધ, તમને સાંભળ્યા પછી હું કાંઈ સેવા નહોતો કરતો, આજથી હું આ કરીશ, દેશ આ કરીશ. ત્યારે અમે રાજી થઈ કે અમારું મોટા મોટું જમા પાસું આ છે, એવું બને છે. તો મને આ દાખલો એક બહુ ગમે છે અને બનેલી ઘટના છે. આપ બધા ભણેલા છો, આપ જોઈ શકશો. પણ આ વાત, આ કાર્યક્રમો કરવાનું કારણ શું, આ ન કરી તો શું થાય, એના માટેની આ વાત છે. આજથી 200 વર્ષ પહેલા ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાં એક કમિટી બેઠેલી. 200 વર્ષ પહેલા, સત્ય વાત તમને કહું, રિયલી વાત કહું છું. 200 વર્ષ પહેલા પાર્લામેન્ટમાં ઇંગ્લેન્ડમાં એક કમિટી બેઠીને એને નક્કી કર્યું કે દુનિયાના દેશોને લૂંટવા છે, આપણી પાસે બુદ્ધિ છે, હથિયારો છે, જે બુદ્ધિથી થાય એ બીજા કોઈથી ન થાય, તો શું કરવું? નોખી નોખી કમિટીની રચનાઓ થઈ અને બધે ગયા. એમાં ભારતમાં મેકોલે નામનો એક અંગ્રેજ આવ્યો, બહુ મોટી એની આખી ટીમ લઈને આખા ભારતમાં એણે સર્ચ કર્યું, આખા ભારતમાં ભ્રમણ કર્યું. એની ટીમને મૂકી કે આ દેશને લૂંટાયાનું નબળું પાસું શું છે, એના માટે શું કરવું. આ હકીકત તમને કહું છું યુવાનો, તમારા બાળકોને ખાસ, માતાઓ બહેનો આ ઘણા કોક કોક દેખાય છે ક્યાંક ક્યાંક. હું કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું બેનું દીકરીને પગે લાગીને કે એકાદી કોઈ સુરવીરોની વાર્તા સંભળાવજો તમારા બાળકને, ભલે ને અઠવાડિયે એકાદી વાર એકાદી સુરવીરોની વાર્તા સંભળાવજો, એકાદું હાલરડું. અનુપમા ઓછી જોવાય તો કાંઈ વાંધો નહીં, એ જરાય દુખી નથી, તમને લાગે છે કે દુખી છે. એટલા બધા ગાંડાતુર ક્યાંક ક્યાંક હેરમાં તો એવું કે ખાવા નથી દેતા કે એના ઘરવાળાને કે અનુપમા ચાલે છે, શાનું મના બેસો, પણ આ અનુપમા બિચારો હુકાઈ ગયો એનું શું?
આવું બને છે. અને વધારે થાય તો માફ કરજો, પણ ચારણ તરીકે આવ્યો એટલે મારાથી રહેવાય નહીં, એટલે બોલાઈ જાય. સિરિયલનું નામ હોય પવિત્ર રિશ્તા, અને કોના રૂમમાંથી કોણ નીકળે એ નક્કી જ ન હોય, તો એ કેટલા હજાર હજાર એપિસોડો સુધી સિરિયલો હાલે છે યાર. આ તો સામે પવને અમે મિસાલો લઈને નીકળ્યા અને તમે સાંભળો છો, એ તમને વંદન છે કે તમારા બાપ દાદાની ખાનદાની ભરેલી ઠાહેલી હજી પડી છે તમારામાં, એટલે તમે આ વાતો સાંભળવા માટે આવો છો અમારી પાસે. એટલે આ વાત કરું છું, આખા ભારતમાં ભ્રમણ કર્યું એમણે, મેકોલેએ એની ટીમ દ્વારા સર્ચ માર્યું અને છેલ્લે તારીખ સાથે હું તમને કહું, ઇંગ્લેન્ડમાં એણે એક પત્ર લખ્યો, મોજૂદ છે આજે પત્ર. એણે ઇંગ્લેન્ડમાં 2 ફેબ્રુઆરી 1835, 2/2/1835 ઇંગ્લેન્ડની પાર્લામેન્ટની ભારતમાંથી, હવે આપણે ભારત જ બોલવું છે, હવે ઇન્ડિયાનું ધીરે ધીરે ગોળ ગોળમાંથી હવે સરસ કામ, બહુ સારા કામ થયા છે, બહુ ખરેખર. મોદી સાહેબ અને એ લઈને બધા એમની ટીમ, હવે ઘડીએ ઘડીએ નામ લઈ ઘણાને એમ લાગે તમે પાર્ટીને વખાણ કરો છો, પણ હવે મને એમ હતું પાકિસ્તાન ઉપર મોદી સાહેબ કંઈક હુમલો કરશે, કેવી રીતે કરશે ખબર નહીં. 14માં આવ્યા ત્યારથી હું વિચારતો હતો હુમલો કરશે, આમ કરશે, તેમ કરશે, મિસાઇલ છોડશે, પણ હવે ખબર પડી ભિખારીના પેટનું બનાવી દીધું એને, હાવ કાંઈ કરવું જ ન પડ્યું. બાપા તમે વિચાર તો કરો, બિચારા કટોરા લેતા થઈ ગયા. કાશ્મીર લેવાનું હતું એને બદલે બિચારા ઈ આવી મીંડ્યા આવવા કે અમને તમારા ભેગા ભેળવેલું એવું કહેવામાં જાજી વાર નથી હવે. હા, અને એવું તમે જુઓ તો ખરા, બહુ સારું થઈ ગયું. આપણે બધા જ્ઞાતિવાદ ભૂલીને એક થઈ જાય, દ્વારકા વાળાના નામ લઈને શિવ ભોળાનાથને ભજીને, તો બીજું બધું બરાબર ચાલી રહ્યું છે, એ વાત હકીકત છે. હા, અને એટલે હું તમને વાત એ કરતો હતો કે આ તારીખ સાથે તમને કહું, ઇંગ્લેન્ડની પાર્લામેન્ટને ભારતમાંથી કાગળ લખેલો મેકોલેએ 2 ફેબ્રુઆરી 1835માં કાગળમાં એમ લખ્યું હતું કે આપણો એક ઇંગ્લેન્ડ દેશ નહીં, આ હકીકત તમને વાત કરી રહ્યો, તમે બધા ભણેલા છો, સર્ચ મારી શકો છો, વાંચી શકો છો, પુસ્તકોમાં જોઈ શકો છો. 2 ફેબ્રુઆરી 1835માં મેકોલેએ ભારતનું પૂર્ણ ભ્રમણ કર્યા પછી એની ટીમોના સર્ચ માર્યા પછી એમ લખ્યું કે દુનિયાના કોઈ દેશને લૂંટવો હોય, ભિખારી બનાવવો હોય કે આપણો ગુલામ બનાવવો હોય તો તરત બની શકશે, પણ આખું ઇંગ્લેન્ડ નહીં પણ દુનિયાના દેશ ભેળા થાય તો એ આપણે ભારતને ગુલામ નહીં બનાવી શકીએ. હું મેકોલે તમને લખું છું, પાર્લામેન્ટમાં ઇંગ્લેન્ડ કાગળ લખેલો છે. હવે સાંભળજો, હવે સાંભળજો, મુદ્દાની વાત છે. તો ભારત ગુલામ બન્યો કેમ એ હું તમને કહું. અને પછી કાગળ લખ્યો એણે, અને એમાં એમ લખ્યું હતું કે આ દેશ એવો છે કે કોઈ એક માટી ધૂળની મુઠ્ઠી લેવા માટે આવે તો આખું કુટુંબ એના માટે કપાઈ જાય. ધરાર કોઈ જો લેવા આવે તો બોટી બોટી થઈ અને કપાઈ જાય, માટીમાં માટી મળી જાય, પાળિયા થઈ જાય.
અને એ કપાઈ ગયા પછી બેન દીકરીની ઇજ્જત માટે, ગાયું માટે, ધર્મ માટે, રાષ્ટ્ર માટે કપાઈ જાય. અને કપાણા પછી એનો એક સ્ટોન ઊભો કરવામાં આવે છે. મેકોલે લખે છે, 2 ફેબ્રુઆરી 1835માં ઇંગ્લેન્ડના પાર્લામેન્ટમાં કાગળ લખે છે કે એનો એક સ્ટોન ઊભો કરવામાં આવે છે, પાળિયો. અને એ પાળિયાને 80-80 વર્ષની ડોહિયું કાખમાં બાળકોને તેડી, ભાભાઓ ડોહિયું, અને પાળિયાને જઈ અને આમ જુવારે, દીવો કરે, સિંદૂર લગાડે, અને પછી એના બાળકોને એમ કહે કે આ બેઠો એ તારો દાદો છે, આ તારો નાનો છે, આ તારો મામો છે, આ તારો મોટો બાપ છે, આ ધરતી માટે કપાઈ ગયા છે, રાષ્ટ્ર માટે કપાઈ ગયા છે, એ દેશને આપણે કોઈ દી ગુલામ ન બનાવી શકીએ. મેકોલે કાગળ લખ્યો, ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાંથી વળતો કાગળ આવ્યો, એ કાગળ ભારતમાં મેકોલેને આવ્યો અને એ કાગળમાં એમ લખ્યું હતું કે કોઈથી ગુલામ ન બનાવી શકાય, ન જીતી શકાય એવો દેશ ભારત છે. એટલે તો મેકોલેને મોકલ્યો છે, નકર તો ગમે એને ન મોકલીએ એમ, તને એટલે જ મોકલ્યો છે કે તો મને હજી 5 વર્ષ આપો. અને પછીના 5 વર્ષ પાછું બીજું એને સંશોધન કર્યું અને પછી ઘટના બની. મારા તમારા માટે દુઃખની વાત છે, એ વાત તમને કરી દઉં. મેકોલો 1840 સુધીમાં એ કરી બતાવ્યું અને પછી પોતે એના દેશમાં ગયો અને એની માને પગે લાગ્યો. માએ કીધું કે ઓહો, આ પરંપરા કઈ માને પગે લાગવાની? તો કે આ તો ભારતની પરંપરા છે. કે તો ભારતને કોઈ દી આપણે જીતી ન શકીએ? તો કે હું જીતું એવું કરીને આવ્યો છું. કેવી રીતે? તો કે કોઈ હથિયારથી નહીં, કોઈ બીજેથી નહીં, એમ તો એને જીતી શકાય એમ છે નહીં. હહુની મહેનત ઉપર ઊભો રહેવા વાળો આ દેશ છે, ગામડાના માણસો ખડતલ માણસો છે, પણ એને એક કામ હું કરીને આવ્યો છું. 7,32,000થી વધારે ગુરુકુળો જે સનાતનની હતી સંસ્કૃતિની એ બંધ કરાવી અને આપણું શિક્ષણ ધરબીને આવ્યો છું. અને પછી મેકોલે બોલ્યો, એ દુઃખની વાત છે આપણા માટે. મેકોલે એમ કીધું કે માં, હું તમને ગેરંટી આપું છું કે આજથી 200 વર્ષ પછી હગી જુવાન દીકરી અને દીકરો બે, હગા દીકરી દીકરો જુવાન એના મા બાપને મા હામી ગાળ્યું કાઢશે એવું શિક્ષણ ભારતમાં નાખીને આવ્યું છું. આવું મેકોલે બોલ્યો તો હટાણે આપણા સમાજમાં જોવા મળે છે મા બાપને ગાળ્યું કાઢે એવું. તમને ન જડતું હોય તો હું બતાવીશ. કેટલી જગ્યાએ એવું થાય છે. કહેવાનો અર્થ થયું શું? હથિયારોથી ન થયું, પૈસા દેવાથી ન થયું, ઈ કામ એને બુદ્ધિથી શિક્ષણ ઓલું ધરબી અને કરી દીધું. ઈ ન થાય ને એટલા માટેના આપણા સાંસ્કૃતિક કાર્યક્રમ છે કે હું કોણ. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે કલેવલંબ્ય લંબિતં ભુજંગ તુંગ માલિકં જય હો. ડમડમડમડમનિનાદવં ધમર્વયં ચકાર ચંડ તાંડવં તનોતુ નઃ શિવ શિવં શિવ શિવ. કટાહ સંભ્રમં ભ્રમં ન નિર્પનિર્જરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધને જગત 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 જલ લલાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણ મમ ધરા ધરેન્દ્ર નંદિને વિલાસ બંધુ બંધુર પુરદિગંત સંતતિ પ્રમોદ માન માન સૈ કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ પતિ દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની, વિનોદ મે તુ વસ્તુની, વિનોદ મે તુ વસ્તુની. ધન્યવાદ, આભાર, આભાર, આભાર. આહા. પણ માધવ નથી માંગતો. હું માધવ.